જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને ટાઈમ થયો છે બપોરના અઢી વાગ્યા છે અને આવી ગયા છીએ આપણે આજે ખેતરમાં. જો આજે ડુંગળી ચોપવાની છે અને ડુંગળી ચોપવાની ચાલુ છે. જો આ ખેતર શેરી કાઢ્યું હતું બે દાડા પહેલાં અને આ રીતે ચોપવાની છે ઊંધા પગે. જો આ ડુંગળી ચોપાય છે, આ મનસીમાં ચોપે છે ડુંગળી, આ બાજુ સુરેશભાઈ ચોપે છે. જો ચોપવાની છે ડુંગળી આ રીતે.
આખી કરવાની
જો આ રીતે ચોપવાની, પાછા પગે પાછા પગે હેડી જવાનું,
એના માટે ગાંધાની તો અસલ થાય.
પાછા પગે હેડવાનું. અવળી ચોપવી પડે નકર તો બધી ઉખડી જાય. તો આટલું ચોપવાની છે આપણે. આ ખેતર તૈયાર કર્યું છે આખું, આટલું એટલી ચોપી દેવાની છે. તો આપણે હવે ચોપી દઈએ ડુંગળી. ચાલુ છે બધું કોમ, પાળીઓ કરી દીધી છે. બેઠા બેઠા ચોપે છે. ના બધી ચોપી છે ડુંગળી. બે જણા બાદ છે, પેલું બાદ ત્રણ જાય છે. અરે જો મિત્રો, પેલું બાજુ ચોપન ચાલુ છે અને આ છે આપણો લસકો. આ બાજુ લસકો લેવાનું ચાલુ છે. જો એક પોટલી કરી દીધી છે ભેંસો માટે. આ લસકો વાયો છે આટલો ભાગ. પેલું બાજુ ચાર પાંચ પાડિયા ડુંગળી છે. જુઓ, અને આપણે આવી ગયા છીએ લસકે હવે. તો આ પડ્યું આપણું બાઇક, પેલું પડ્યું ટ્રેક્ટર અને આ પાડ્યું આખું ચોપાઈ ગયું છે ડુંગળીને. જો ડુંગળી ચોપી છે બધી. પાણી વાળવાનું છે કાલ. પેલું બાજુ ચોપે છે, પેલું બાજુમાં પા ચાર વાઢે છે. જો હવે આ ચાલુ સારી રીતે ચોપા. આ કારીગર નવા આવ્યા, આ કારીગર નવા આવ્યા છે, આ કારીગર નવા છે. આવડા ચોપતા નહીં આવડતું?
આવડે છે, ના આવડતું.
હા, જો આ ડુંગળી ચોપા આ રીતે ચોપાય ઊંધા પગે, ઊંધા પગે ચોપવાની ને.
નહીં આવડતું. ઊંધા બોલે.
હા, ઊંધા પગે ચોપતા ચોપતા જવાનું. આ જો આટલી ચોપી છે, એક પાડ્યું એ બાજુ ને એક આટલી ચોપી. પહેલી વખત વાવી છે ડુંગળી. જો ખાતા ખાતા પહેલાં લે અટાણ હવે આપણે ચોપીએ ડુંગળી. ના છે ડુંગળીનો રોપ. જો તે રીતે ચોપવાની તમે બતાવું.
ના, હું તો એક એક જ ચોપું.
મૂકી દેવાની ભાઈ, આમ કંઈ હેડવાનું ચોપીએ.
કંટાળ પછી.
ડુંગળી અને શાક રોપવાના રાખી જ નહીં.
આવી રીતે ચોપવાની છે ફટાફટ. હું કહું વાર ના લાગે ખાલી. તો હવળા હવળા મારા બેટા ચોપા છે. કોલ મારવાનું હોય એટલે આવું કરો.
એને ના હોય ના, પેલું ના હોય ને એ ના તો બધું.
હા, ફટ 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 ચોપી દેવાનું. હા,
જોજે પાછું તું ના હોય એ વાવતા ના નહીં રે.
તો આ મૂળિયાવાળું મૂળિયાવાળું રાખવાનું, મૂળિયા વગરનું ચોપવાનું નહીં.
મૂળિયા વાળું રાખવાનું, મૂળિયા વાળું હોય ના સોંપતા, સોંપતા નહીં.
જો આ રીતે ચોપવાની ફટાફટ. તો કલાકમાં બેસી રહ્યો બે જણા અને આ ચોપતા નહીં.
હા,
ફટફટ કેટલી વાર થાય તાર?
ચોપી દે છે.
આજુ અમારે ફટફટ હેડી.
હા,
તો એક હાથે મોબાઈલ છે, નકર તો બે હાથે મંડું.
બે મંદ કર મોબાઈલ પડે રે,
તો બે હાથે મોબાઈલ પછી ભય નાખવો પણ અમારે
પડે રે મોબાઈલ.
ના મોબાઈલ ના ભય રાખે. તો ચોપી દઈએ આપણે હવે ડુંગળી, પછી મળીએ. મિત્રો, આપણે અડધી ડુંગળી ચોપી રહ્યા છીએ અને હવે લસકો કરે છે ભેગો, જવાનું છે ઘેર. તો આ પોટલી બોધ દે, આપણે પછી નાખીએ ટ્રેક્ટરમાં. તો મિત્રો, આપણે જઈએ છીએ હવે ઉપાડીને ઘેર. પેલું પડી ટ્રેક્ટર, તો જવાનું પટી ગયું છે. હવે ટ્રેક્ટર લઈને જઈએ છીએ સીધા ઘેર. તો મળીએ સીધા હવે ઘેર જઈ.
લઈને ના કરી દે.
તો મિત્રો, આપણે આવી જઈએ છીએ ઘેર. જોઈએ હવે ઘરમાં કોણ ચાલે છે. જો રસોઈ માટે આમાં બનાવે કોઈક આઈટમ જ્યાં બનાવી.
સંભાળજે, હું બનાવો.
આ છે ચણાનો લોટ અને સંભારિયા બનાવવાનો પ્રોગ્રામ ચાલુ છે. સંભારિયા ધોયા છે, એક આ બાજુ પડ્યા છે અને તે રીતે બનાવવાનું. જુઓ, જો અંદર પૂરો છે, અંદર ભરી ભરી મિલવાના. આ બાજુ બીજું આઈટમ કોક ચાલે. શું ચાલે? એ બાજુ પાપડીઓ ફોલા અને આ બાજુ સંભારિયા બના. રિંકુબેન આવે છે, શું કરે છે રમતા રમતા? હા, જો આ રિંકુબેન આવી ગયા છે અને આપણે જવાનું છે હવે ભેંસો દોવા. તો આપણે જઈએ હવે સીધા ભેંસો દોવા, પછી હમણાં મળીએ.
મિત્રો, મારા પપ્પાને ભેંસો દોઈને આવી ગયા છે ઘેર. ખાવાનું બધું ખાઈ લીધું છે. રાત થોડી વધારે થઈ ગઈ છે, તો વિડીયોને આપણે કરીએ સમાપ્ત. તમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.